માટે તો મહાશિવરાત્રિ પર્વ કહેવાય. આખો દેશ આજના દિવસને મહાશિવરાત્રિ પર્વ કહેશે, પણ આખા દેશમાં એક આ એક એક આ એક સાધુ એવું હોય કે જે આજે મારા ગુરુજીનો નિર્વાણ દિવસ કહેશે.
તો સમજ્યા, એક પેઢીને જતા સો વર્ષ લાગે, સવા સો વર્ષ લાગે, પંચોતેર વર્ષથી બીજી પેઢી બદલાવાનું ચાલુ ચાલુ થાય. તો આ તો કેટલી પેઢી, આ ટેકરે, આ તો અત્યારે આપણે આ બધું જોઈ રહ્યા છીએ, સારું તલાવ જોઈ રહ્યા, આજુબાજુ મંદિરો, આ સંસ્થાઓ જોઈ રહ્યા છીએ. પણ આજથી પચાસ સો વર્ષ પહેલાં જે ધૂણા ધખાયા હશે, કેવી પરિસ્થિતિ હશે? તો એમને નથી આ જગ્યા છોડી અને નથી આપણા ઘરના ઉમળા છોડ્યા. કેટલું મોટું તપ હશે બાપુ આ સાધુઓ. અત્યારે તો મોહનદાસ બાપુને કોઈ કહે કે બાપુ મારા ત્યાં પધારજો, તો વ્યવસ્થા થઈ જાય એને ઠેઠ ઘર સુધી પહોંચાડવાની કે આ તે. પણ મને એમ થાય, રાત્રે હું વિચારતો તો વિચારો આયા કરે કે આ સાધુએ કેવી રીતે ઘર ગોત્યા હશે, કેવી રીતે ગયા હશે, ક્યાં ઉતર્યા હશે, કઈ બસો પકડી હશે. હમ આને તો મોબાઈલ નતા, ચલો લોકેશન ઉપર જતા રહી. આજે લોકેશન છે તો બાપુ ભૂલા પડી જઈએ છે. લોકેશન હોવા છતાંય ભૂલા પડી જઈએ છે આપણે બાપ. તો આ સાધુડા કેવી રીતે ફર્યા હશે? અત્યારે તો ક્યાંક બહાર જવું હોય તો બે દિવસ તો આપણે તૈયારી કરીએ છીએ, બેગ બેગ આ તે બધું, અરે છેલ્લે માથામાં નાખવાના તેલ, બ્રશ બ્રશ આદિ બધું પાછું લિસ્ટ લઈને ગણીએ કે આટલું બધું તૈયાર થઈ ગયું બધું તે. અરે નાઇટ ડ્રેસ સાથેના આ પ્રવાસો, અધતનતા તમે જુઓ, તમે આટલી અધતનતાથી આપણે પ્રવાસ કરીને એ હગાના ત્યાં જવાનું હોય તોય આટલી તૈયાર કરીએ. તો આ ગુરુજી મહારાજે આપણા જીવ પર કેટલી કૃપા કરી છે. ક્યાં રખડતો લખડતો લખડતો ગામડે ઉતરે કંપા. આપણે તો ત્યારે કોઈ બંગલામાં કઈ મોટા શહેરમાં બધા નતા, આપણા બધા રહેતા. હે તો એ ગુરુજી ચિંતા કરતા કે મારો જીવ અહીંથી ગયો છે, એના પરિવારના અસ્તિત્વ ટકાઈ રાખવા માટે, રોટલા રળવા માટે તો લાય હું જઉં વાયનો વાય. અને એવા કંપાન એવી જગ્યાઓ પર ખેડ મારી આ ગુરુજીએ. કપડાના ઠેકાણા નહીં, ચપ્પલના ઠેકાણા નહીં. અત્યારે તો તમે બહાર જવાનું હોય તો ત્રણ ત્રણ ચાર ચાર જોડી ચપ્પલ હોય અને એ કપડાના મેચિંગ પ્રમાણે ચપ્પલ હોય. હા, અને તોય આપણને શાંતિ નથી. તો આ ગુરુ મહારાજજીએ, આ સાધુ સંતોએ એની પાસે કંઈ જબ્બાના લાઈનો નથી ઠેકાણી, જે થયું નાખ્યો વાળીને, ઇસ્ત્રી નથી બાપુ કશી. આ તિથિઓ એના જીવનને વાગોળવાની છે. આમ તો ગુરુજીઓ, આવા સિદ્ધ મહાત્માઓ નિર્માણ તિથિ હોય એની નિર્વાણ તિથિ. નિર્વાણ તિથિ મતલબ એ આ ભૂમિ ઉપરથી જતા નથી. દેહ તો બદલાય, દેહ બદલાય પણ જતા નથી, એની ચેતના જતી નથી. અને જાય ને તો એ ગુરુ ના કહેવાય. કારણ કે જતા એટલે નથી કે એને કંઠીઓ બાંધી છે બાપુ, એને કંઠીઓ બાંધી, એને એને જ્યાં જ્યાં કંઠીઓ બાંધી છે અને જે જીવને અપનાયા છે ને એની ચિંતા કદાચ તમે તમારા છોકરાની ના કરો, પણ આ ભારત દેશની ભૂમિમાં સંતોએ ચિંતા કરી છે. એને ખબર છે કે આ જીવોની જવાબદારી છે, જીવોની જવાબદારી એટલે એ નિર્માણ કરે છે. મને બાપુ વચ્ચે વાત કરતા હતા કે અહીંયા જેટલા આપણા સાધુ સંતો થયા, જે ચેતન સમાધિઓ છે, એ બધાએ દિવસો ફિક્સ કર્યા છે. તમે બધાની તિથિ લઈ લો, એકેય દિવસ કોઈ મોડો દિવસ જ નક્કી નથી કર્યો, એકેય મોડો દિવસ નથી. આ શિવરાતના દિવસે આ શરીર બદલવું એ આપણા હાથની વાત છે. તો એ એ જીવ કેટલો ચેતન હશે. લાગે આપણને સાદા આનંદ, પણ કદાચ એના ચહેરા પર તમે એના ચહેરાના દર્શન કરજો. તમે મેં તો સવારમાં કર્યા, આમ બે ઘડી એના ચહેરા સામે છે ને આમ દર્શન કરજો, તમને ખબર પડશે. ચેતનાઓ અંદરથી આમ આપણને એમ થાય કે આમ જાણે હમણાં હાથ આપણા માથા પર મેલશે. આ દિલથી તમે એ દિલથી દર્શન, આ દર્શન મૂર્તિઓના ખાલી આંખો બંધ કરીને આમ જતું રહેવાના નથી. આ તમને કંઈક જોઈતું હોય તો અહીંયા હૃદયના બીજા બધા બારણા બંધ કરીને ગુરુઓની મૂર્તિમાં કે ગુરુદેવની છબીની સામે હૃદયને બંધ કરી અને આંખો એની આંખો સાથે મેળવરાઈ અને તમે ખાલી જોજો યાર, આમ જોજો તમે.
ગુરુજી આજ જવાબ દેતા હોય તો તમને શું નહીં દે? હે? હા, આજે જ ખાધેલું તમારી આગળ પીરસી રહ્યો છું, આજે જ જે મળ્યું છે ને એ જ તમને કહી રહ્યો છું. અને ગુરુજીએ તે દિવસે આજ મને જવાબ દીધો કે કદાચ આ ગુરુ દ્વારાનો કોઈ પણ શિષ્ય, મને એમ કીધું, હે, અઢાર વર્ણમાંથી કોઈ પણ કુળનો હોય, કોઈ પણ પરિવારનો હોય, કોઈ પણ પથકનો હોય કે કોઈ પણ ગામનો હોય, તો ચિંતા ન કરજે. ને જવાબ સમાધિમાંથી દીધો કે કદાચ જાણે અજાણે એના કને કદાચ કોઈ પણ ભૂલ થઈ હશે, કે શાસ્ત્રને સાથે રાખીને ગુરુજન કે હું કહું છું, હે કોઈ હવાની અંદર વાત નથી થતી, આ શાસ્ત્ર બોલ્યું છે એ અનુસાર તમને સમજાવી રહ્યો છું કે આપણી કને કદાચ કોઈક ભૂલ થાય ને તો એ ભૂલ કોને કેવી, ભૂલ જઈને ક્યાં સંભળાવી. હમણાં બાપુએ વાત કરીને તો કદાચ આપણાથી જાણે અજાણે, અરે આંખથી કોક ભૂલ થઈ જાય, અરે કાનથી કોક ભૂલ થઈ જાય, અરે આ આ જીભડી આપણી કદાચ ક્યાંક ન બોલવાનું બોલી નાખે, આવી રીતની કોઈ પણ પ્રકારની ભૂલ થઈ હોય અને એ ભૂલ માટે જ્યાં ત્યાં ભટકવા કરતા ગુરુજનોએ એમ કીધું કે બસ મારી કને આવશે ને તો હું એને તારી દઈશ, મારી કને આવશે તો હું એને તારી દઈશ.
આજે મહાશિવરાત્રિ આપણો સનાતન પર્વ કહેવામાં આવે. સમસ્ત હિન્દુ સમાજો આજે મહાશિવરાત્રિના શિવાલયના મંદિરોમાં દર્શન કરવા માટે, અભિષેક કરવા માટે, અર્ચન દર્શન પૂજા પાઠ માટે જતું હોય. એટલે આપણી સનાતન ધરોહરનો પવિત્ર તહેવારોમાંનો એક તહેવાર મહાશિવરાત્રિ. અને મહાશિવરાત્રિનો તહેવાર વાંઢાય માટે વિશેષ એટલા માટે છે કે આજે મહાશિવરાત્રિના શિવાલયના મંદિરે તો બધાય જતા જ હોય, પણ વાંઢાયની અંદર પરમ પૂજ્ય કરશન રામજી મહારાજશ્રીની નિર્વાણ દિવસ છે. મારા ગુરુદેવે આજથી તેર વર્ષ પહેલા આજ મહાશિવરાત્રિના દિવસે શરીર શાંત થયું, એટલે વાંઢાય માટે એક પંથ દોકાજ જેવું કે ભગવાન શિવાલયના દર્શન કરવા, એમની સાથે સાથે ગુરુજીની પાદુકાના પૂજન કરવા અને ગુરુજીની સમાધિના દર્શન કરવા. આજે આ મીડિયાના માધ્યમથી સમસ્ત હિન્દુ સમાજની અંદર એકતા બની રહે, ધર્મ ક્ષેત્રે સમસ્ત હિન્દુ સમાજની અંદર એકતા બની રહે, કર્મ ક્ષેત્રે અને સમસ્ત હિન્દુ સમાજની અંદર એકતા બની રહે, આધ્યાત્મિક ક્ષેત્રે, પરિવાર ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે, સર્વ ક્ષેત્રે સમાજની અંદર એકતા બની રહે અને હિન્દુત્વની જે વિચારધારા છે એ વિચારધારા આ વાંઢાયથી મળતી રહે અને અઢારે આલમના એક એક વ્યક્તિને એક એક પરિવાર સુધી એની ઉર્જા પ્રાપ્ત થાય એવા આ મહાશિવરાત્રિના પર્વના દિવસે વાંઢાય ઈશ્વર આશ્રમની નવે નવ પેઢીના ખૂબ ખૂબ સમસ્ત કચ્છને ખૂબ ખૂબ સાધુવાદ, સાધુવાદ, સાધુવાદ. ઓમ નમઃ શિવાય.
લેવું છે હજી એક મુદ્દો મારે લેવો. હા, એવો જ લઈ ઉપર રાખો ને માઇક.
હા હા.
હા, માઇક નથી સર. નથી ચેક કરે.
હા, હા, ચેતન સમાધિઓ જાગે છે એનો સાક્ષાત્કાર મારા જીવનમાં એક એવો બન્યો કે એક વખત મારા ગુરુદેવે મને સવાર સવારના અઢી ત્રણ વાગે જગાડ્યો.
હા, હવે રોલિંગ.
જગાડી કરીને મને એવું કીધું કે મંદિરના જાળિયા ખોલ. તો મેં કીધું ગુરુજી અત્યારે તો લગભગ અઢીથી ત્રણ વાગી રહ્યા છે. તો મને કે ભલે ઘડિયાળમાં અઢીથી ત્રણ વાગી રહ્યા છે, પણ અરજણ બાપા સમાધિના દર્શન કરવા આવ્યા છે આવ્યા છે એટલે તું જાળિયા ખોલ. તો મેં કીધું અરજણ બાપો કયા? ત્યારે મને કીધું કે મોરબીમાં રહે છે અરજણ બાપા અને એ એમના દર્શન કરવા આવ્યા છે મહારાજશ્રીની સમાધિના. મેં કીધું હા ગુરુજી. એમ કરી અને મેં ચાવી લઈને મંદિર ઓધવરામ મહારાજની સમાધિ મંદિર ખોલ્યું. પછી મને કે એક દીવો ચાલુ કર, તો મેં દીવો પ્રજ્વલિત કર્યો. પછી મેં ગુરુજી અરજણ બાપા કેવા છે, દેખાતા નથી? મને કે ના, એટલે એમ અરજણ બાપુ આજે દેવ થઈ ગયા. મને કે એમનું શરીર આજે હમણાં રાત્રિના અઢી ત્રણ વાગે એમનું શરીર શાંત થયું તો એમની આત્મા અહીં આવી છે, તો એમને એમની આત્માને ઓધવરામ મહારાજની સમાધિના દર્શન કરવા છે. મેં કીધું બરાબર, ગુરુજી આપણો આદેશ કરે એટલે આપણે તો પાલન કરવાનું હોય. પછી સવારના સાડા પાંચ વાગ્યા ત્યારે એ ગુરુજીએ મને ને સેવાદાસ બાપુને આદેશ કર્યો કે અરજણ બાપાનું શરીર શાંત થઈ ગયું આજે રાત્રિના, તો એમને એમની એવી ઈચ્છા છે કે મારું શરીર શાંત થયું તો એક આ આશ્રમનો સાધુ મારું ધૂપ લેવા માટે આવે ને એનામાં ત્રીજે દિવસે વાની ઠારવાથી પહેલા મારું ધૂપ લેવા માટે આવે, આવી અરજણ બાપાની માંગણી છે. તો તમે બંને જણા આજે જ જાઓ ને અરજણ બાપાનું ધૂપ લઈ આવો. તો અમે અહીંથી બસમાં બેસી અને હું, સેવાદાસ બાપુ અને આ દેસલપરના જયંતિભાઈ લીંબાણી, અમે બસમાં બેસી અને મોરબી ગયા. તો અમે મોરબી ગયા તો બધા શમશાનેથી પાછા પરત નાઈને આવતા હતા. તો એ બધા એમ કીધું કે આજે અરજણ બાપાનું શરીર શાંત થયું, હજી અમે કચ્છમાં કોઈને જણાવ્યું નથી, તો તમને કેમ ખબર પડી? ત્યારે કીધું કે અમને તમારા ગુરુદેવે આદેશ કર્યો ને અમને ખબર પડી. એટલે મારા જીવનની અંદર આ સત્ય બનેલી ઘટના કે ઓધવરામ મહારાજની સમાધિએ જીવતા જીવતો સમાધિએ દર્શન કરતા આવતા આપે પણ જોવો છો બધા, પણ શરીર છૂટ્યા પછી એમની આત્મા પર સમાધિ આવી અને જ્યોત પ્રજ્વલિત કરવાની કે અને સમાધિના દર્શન કરવાનું કે આ મારા ગુરુજીના માધ્યમથી, ગુરુજીના સથવારે મેં આ મારા જીવનની અંદર સત્ય એક ઘટના બનેલી સાંભળી. એ આ કોઈ મને નથી સંભળાવી કે નથી કોઈ પુસ્તકમાં વાંચેલી, આ મેં મારા જીવનમાં બનેલો અનુભવ જે આજે તમારી આગળ પ્રત્યક્ષ આજ મૂક્યો. એટલે ઓધવરામજી મહારાજશ્રીની સમાધિ આગળ આવી રીતની પવિત્ર આત્માઓ આજે પણ દર્શન કરવા માટે આવતી હોતી હોય છે. એટલે કચ્છની અંદર અનંત સમાધિઓ છે, પણ એમાં એક આ પવિત્ર સમાધિ ઓધવરામજી મહારાજશ્રીની કે જે સમાધિ આગળ આપણે જે પણ પ્રાર્થના કરી એ પ્રાર્થના આપણી સાંભળે છે. એટલા માટે તો કચ્છમાં હજી સનાતન ધર્મ પ્રચલિત છે.
આવા સંતો સમાધિમાં બેઠા છે. એટલે વાંઢાયની ટેકરી આ તપોભૂમિ એટલા માટે કહેવામાં આવે છે. તો આ વાંઢાયની ટેકરીને ખૂબ ખૂબ દંડવત પ્રણામ મારા.
ઈશ્વર આશ્રમ વાંઢાય એટલે ઈશ્વરેશ્વર નગર વાંઢાય ની આ ટેકરી. આ ટેકરી એક ઓધોરામજી મહારાજ એવું કહી ગયા કે આ ટેકરી એટલે ઉત્સવની ટેકરી. અહીંયા અઢારે વર્ણના જ્ઞાતિના સમૂહની એક સાથે જો ઉત્સવ થતા હોય તો આ ડેલી છે ઈશ્વર આશ્રમ વાંઢાયની. આજ રોજે શિવરાત્રિનો મહાપર્વ, કુંભ સ્નાનનો આખરી દિવસ અને આજે આ પેઢીના નવમા ગાદીપતિ શ્રી કરસનરામજી મહારાજની નિર્વાણ તિથિ મહોત્સવ, સાથે સાથે ત્રિવેણી સંગમ રૂપી આ ઉત્સવ જે આ વાંઢાયની ટેકરી ઉપર ઉજવાઈ રહ્યો છે. હિન્દુ સમાજને ને અઢારે વર્ણને એક સંદેશો આપવો છે કે ભાઈ, આપ ગમે ત્યાં માથું નમાવતા હો, પણ ઈશ્વર આશ્રમ વાંઢાય અને ઈશ્વરેશ્વર નગરની આ ટેકરી નો મહિમા ને અહીંયાની દસ દસ પેઢી એટલે હરિ આપણા દ્વારકાથી આરંભ થઈ ને હમલા બજલ થઈ ને જે આ વાંઢાયની ટેકરી ઉજ્જવળ કરી એવી સંત પરંપરા આપણી આ ઈશ્વર આશ્રમ ટેકરીએ છે. આજે કૃષ્ણરામજી મહારાજની તેરમી નિર્વાણ તિથિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. સાથે અહીંયા ઈશ્વરેશ્વર મહાદેવ આપણા આશરે આ સંતોની સમાધિઓની સાથે બિરાજમાન છે. એમનો પણ ઉત્સવ આજે સાથે અઢારે વરણ ખંભે ખંભા મિલાવી ત્યાં રંગે ચંગે ઉત્સવ ઉજવણી થઈ રહી છે. એ પરમ પૂજ્ય મોહનદાસજી બાપુ એમના સાનિધ્યમાં એમના ગુરુ શ્રી કરસનરામજી મહારાજની નિર્વાણ તિથિ અને કુંભ સ્નાનનો આખરી દિવસ અને શિવરાત્રિ મહોત્સવનો એમના સાનિધ્યમાં આજે આ મહાપર્વ ઉજવાઈ રહ્યો.